આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
બાય લાહોરી ઝીરા, હર કોઈ પીરા લાહોરી ઝીરા.
વલસાડના આરએનસી બ્લડ બેંક ખાતે જિલ્લાના મીડિયા કર્મીઓ માટે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. તારીખ 29 નવેમ્બર શુક્રવારના રોજ 3 કલાકની મળતી માહિતી મુજબ, ગુજરાત સરકાર અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે વલસાડ જિલ્લાના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા કર્મીઓ માટે આરએનસી ફ્રી આઈ હોસ્પિટલની બાજુમાં બ્લડ બેંકના બીજા માળે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સેક્રેટરી અને પદ્મ શ્રી ડોક્ટર યઝદી ઇટાલિયાએ મીડિયા કર્મીઓની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન ઉપસ્થિત રહેલા મીડિયા કર્મીઓને પ્રોત્સાહિત કરતા તેમણે જણાવ્યું કે મીડિયા કર્મીઓ તેમની રોજબરોજની વ્યસ્ત જિંદગીની વચ્ચે તેમની તંદુરસ્તી પ્રત્યે સજાગ રહે તે હેતુસર ગુજરાત સરકાર અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત શાખા દ્વારા મીડિયા કર્મીઓના હેલ્થ સ્ક્રીનિંગ ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે, જેમાં blood testing, SGPT, lipid profile, kidney function test, uric acid, calcium, vitamin 12, ડાયાબિટીસના test કરવામાં આવ્યા હતા, જેનો બહોળી સંખ્યામાં મીડિયા કર્મીઓએ લાભ લીધો હતો.